બંને મિત્રોને તમને મેળા ઉપર બતાવ્યા અમે કે એ બંને કંઈક સ- ચર્ચા કરતા હતા. પડી નહીં ને હું તો મને પણ જડતો નથી કે પાકા. હેલો મિત્રો, કેમ છો? મજામાં જશો મિત્રો? અ, આજે આપણે ફરી વખત મળ્યા છીએ એક નવા વિડીયો સાથે. ત્યારે આજે આપણે કંઈક નવું કરવા જઈ રહ્યા છીએ. તમને અમે બતાવશું કે શું નવું કરવાના છીએ, કેમ કે દરરોજ અમે કંઈકનું કંઈક નવું મૂકતા હોઈએ છીએ. આજે દિવસે ખૂબ જ મહેમાનો આવતા હતા એટલે અમે આ બાજુ વાડીની અંદર વિડીયો બનાવવા આવ્યા છીએ. અ, ઘરેથી વાડી બાજુ અમે વિડીયો બનાવવા આવતા રહ્યા છીએ. અ, તો સાંજના આમ તો ટૂંકમાં દિવસ હાથમાં આવ્યો છે અને અમે અત્યારે અહીંયા બધા વાડીમાં છીએ. અ, જો આ છે એ વાડીની અંદર એક દાડમડી છે અને આ જે માલ માટેનું ઘાસ પણ અમે અહીંયા કરેલું છે. તો આ બધી ઘાસ છે અને આ જુવાર છે મિત્રો. તો આજે અમારે વાડી છે એની પાછળના ભાગમાં એટલી જુવાર છે, ઘાસ છે અને આ પ્રકારનું છે. તો આપણે વાડીની અંદર મેં તમને જુવાર બતાવી, આ ઘાસ બતાવ્યું, તો આ વાડીની અંદર ઘાસ છે. હા, ત્યારબાદ હું તમને બંને જે જો- શું કહેવાય, આપણે યુટ્યુબમાં દરરોજ જે બતાવી છે એ બંને ભાઈ જો આ મેળે ચડીને બેસી ગયા છે. અમારા ખેતરની અંદર મેળા કરવામાં આવે, અ, તો આ મેળો છે એ વાંચન માટે છે. અલગ અલગ મેળા છે મિત્રો. અમે તમને સમયાંતરે ક્યારેક ક્યારેક બતાવ બતાવતા રહીશું મેળા. અ, આ મેળો જે છે એ વાંચન માટે છે. જો અહીંયા છે લાઇટનો પાવર આવે છે, અહીંયા ગ્લેપ છે. આ ટૂંકમાં રાત્રે સૂઈ જવું હોય ને તો આ ગેલેપ શરૂ કરવામાં આવે. ડીમ્યુ કહીએ ને આપણે ડીમ્યુ, તો આ નાળિયેરી ઉપર લગાડી દીધેલ છે. જો આ નાળિયેરી છે, અ, નાળિયેરી તમને બહુ બતાતી છે ને, અત્યારે દી આદમી ગયો છે, થોડુંક અંધારું પણ થવા માંડ્યું છે. અહીંયા છે એ બીજો ગ્લેબ છે લગાડેલો અને એ રાત્રે વાંચન કરવું હોય, લેખન કરવું હોય તો હોય છે. એટલે કેમ બે મુજાઈને બેઠા છો?
આપણા ચેલેન્જ વિડીયો તમે કોઈ જોતા નથી એટલે વ્યૂઝ નહીં આવતા, તે આપણે વિચારીએ છીએ કે હવે શું વિડીયો બનાવીએ નવા.
એવું છે, વિડીયો શું બનાવવાનો હોય?
હા,
હાલો આપણે જઈએ કંઈક કરવા.
શું કરીશું તો હવે?
એવું છે, ચેલેન્જ વિડીયો આપણે બનાવીશું, જોશે જોશે.
બનાવવા છે ચેલેન્જ વિડીયો જસુભાઈ કે નહીં બનાવવા?
એટલે જોજો મિત્રો, તમે ચેલેન્જ અમે કેટલી બધી મહેનત કરતા હોય ને તો તમે ચેલેન્જ વિડીયો નથી જોતા.
કેમ બનાવવા છે?
આ બંને મિત્રો ખૂબ જ મહેનત કરે છે. દરરોજ હું નોકરી આવ્યો જાઉં તો એ ચેલેન્જ વિડીયો ગોતતા હોય, કંઈક નવી પ્રવૃત્તિઓ ગોતતા હોય કે હવે પછી આપણે નવી પ્રવૃત્તિ શું કરી શકાય. હા, તો આવી બધી પ્રવૃત્તિઓ છે આ બંને મિત્રો ગોતતા હોય છે. જો આજે એ કંઈક વિચારમાં છે. અ, બંને મિત્રોને તમને મેળા ઉપર બતાવ્યા અમે કે એ બંને કંઈક સ- ચર્ચા કરતા હતા કે વિડીયો કેવા બનાવવા, બરોબર? તો આપણે ચેલેન્જના વિડીયો બનાવીએ છીએ, રમતના બનાવીએ છીએ. હવે પછી બંને તમને જોવા મળશે કાવ્યાબેન. કાવ્યાબેન અ, છે એ અહીંયા આવ્યા હતા. એ મને કહેતા હતા કે આપણે શેતુડા ખાવા જાય. અ, કાવ્યાબેન શેતુડા જ હતી ને? કાવ્યાબેન ને ઉર્ષિયાબેનને શેતુડા ખાવા છે. હા, તો ભરત કાકાને અને જસુ કાકાને હાથ કરીએ કે શેતુડા ખાવા આવે. હાલો, તમારે ને બેને શેતુડા ખાવા?
ક્યાં શેતુડા છે હે કાવી બેન?
એ કાવ્યાબેને ભાઈ બેન હાલો બતાવો શેતુડા કંઈક બતાવો ને.
હાલો તો આપણે જસુભાઈ શેતુડા ખાવા જઈએ કાવી બેન ની સાથે.
હાલો છે, અમે શેતુડા ખાવા જઈએ છીએ. અ, જસુભાઈ છે, ભરતભાઈ છે અને કાવ્યાબેન ને ઉર્વિશાબેન ને બધા છે. શેતુડા ખાવા આવે છે. શેતુડા ખાવાની કંઈક મજા આવે છે, કેમ કે દરરોજ એમ કંઈક નવું છે ને ઈ, અ, વાડીની અંદર છે આમ ટૂંકમાં હોય એવું કંઈક ગોતી અને ખાતા હોઈએ છીએ. તો આજે ખાઈશું શેતુડા. બધા ઉભા રહેજો હરખા.
અરે વાહ, તો આ શેતુડા, હા શેતુડા કાવીબેન ક્યાં છે? ક્યાં છે? આ શેતુડાનું ઝાડ છે એવું છે? કાવીબેન જાવ તો બતાવો તો ખરા. મને તો આ ઓલો લાગે ગુંદા જેવું. ને લેવું? હાલો એટલે બધે શેતુડા ખાવા હાલો.
આમાં ક્યાં શેતુડા છે? આવેલા છે કે નહીં આવેલા કાવીબેન?
કાવીબેન
શેતુડા છે જ નહીં આમાં તો.
આમાં તો અમને તો કઈ પાકલ છે કે કાસા?
એટલે ઓરિશા બેન બધા શેતુડા ખાઈ લાગે. તો હું પણ શેતુડા ગોતવા લાગ્યો.
થોડાક મને ગોત દે કાવી.
મને પણ આમ નજર ફેરવું છું શેતુડા કઈ બાજુ છે.
હા, મને જીડો એક જો પાકલ.
અરે વાહ, જો ભરત નજર.
મને તો કઈ જડતું જ નથી આમાં.
ગોતો ગોતો
એટલે તમે ખેંચી ન નાખતા હો આ કાવીને દરરોજ ખાવા આવવાના હોય. તમે દરરોજ આવો કાવી અહીંયા?
જીડા
હે કાવી, દરરોજ શેતુડા ખાવા આવો તમે?
ઓરિશા, તને જડે કે નહીં?
હે, તો આ દરરોજ શેતુડા ખાવા અહીંયા આવતા હોય છે. આ લાકડું છે એ આમ લાગે ગુંદાનું, પણ આ શેતુડા છે બહુ મસ્ત છે. હું પણ તમને બતાવું શેતુડા કેવા છે. એ મને પણ જડતો નથી કે પાકા.
કેવા લાગે આ?
જો અહીંયા, હા મિત્રો છે, જો અહીંયા,
આપણે તો કોઈ દિવસ ખાધા નહીં, આજ પહેલા ખાઈ છે.
જો મિત્રો આ છે ને એ શેતુડો છે.
એટલે વાહ, મજા આવી ગઈ.
જો
લે ઓરિશા, તું ખા.
જો આ જસુભાઈની બધાએ શરૂ કરી દીધું છે,
બહુ મસ્ત છે હો શેતુડા.
બહુ મસ્ત.
તમે પણ હાલો શેતુડા ખાવા મિત્રો.
એ બધાને બોલાવે છે. હમ એ બધા આવશે, આપણે ક્યારેક બોલાવશું ત્યારે આપણા સબસ્ક્રાઈબર છે એ તો બધા આવશે. હા, હું પણ શેતુડા ખાવા અહીંયા આની લોકોની સાથે પહોંચી ગયો છે.
લે કાવી લે, તને જડે કે નહીં?
હા, બહુ મસ્ત છે શેતુડા.
લ્યો જસુભાઈ.
તમારે પણ ખાવા હોય તો આવજો. હા, અવારનવાર છે અમે કંઈક ગોતતા હોઈએ છીએ તો આ શેતુડા ખાવાનું બધાને મન થઈ ગયું, શેતુડા ખાવા આવ્યા. હા, બહુ મસ્ત હો. હજી ગોતો એટલે તમે?
હા, આજ તો ગોતી લેવા છે ઘણા બધા.
હા, આ કાસા હોય એને ખવાય કે?
એ તો કાવી બેને ખબર હોય વધારે.
હે કાવીબેન, કાવીબેન બધાને શેતુડા ખાવા લાવ્યા. આને રિયા શું કે છે ખબર છે તમને? શેકુડા.
<laughs>
હા, અહીંયા અહીં લાકડું નાખેલું.
કે હાલ હાલે
રિયાને આમાં ન જડે. રિયા તને જડે શેતુડા?
એમ ગોત ને હાલે.
હે તને જડે જ તે? તો અમારી ઢીંગલી રિયાબેન પણ અહીંયા આવી ગયા છે. એમની પણ એક ચેનલ છે, એ પણ ખૂબ જ સરસ વિડીયો બનાવે છે, તો એમના પણ ક્યારેક જોતા રહેજો વિડીયો મિત્રો. તો રિયાબેન છે એ દરરોજ શેતુડા ખાવા છે, ઘરેથી એકલી પોકી જજો અને ભરત કાકાએ વિડીયો શેતુડા આપ્યા. કાવીબેનને જો મસ્ત મસ્ત શેતુડા ગોતે.
એ કાસા છે પાકલ નહીં જડતા.
કાસા જ છે?
કોક કોક પાકલ જડે છે હવે.
હા હા,
અહીંયા તોડી.
બધા ખૂબ જ મજા કરી. શેતુડા છે, આમ નાની હોય સંખ્યા પણ ખાવાની ખૂબ મજા આવતી હોય છે. જો અહીંયા છે એ આખું એક ઝુમખું પાકી ગયેલું છે, એ બધા શેતુડા છે એ ખાવાની મજા આવે. જો
ભલે રહ્યા બીજા.
છે ને જસુભાઈ?
હા,
તો આ શેતુડા છે. અહીંથી વિદ્યાર્થીઓ પણ વટતા હોય ને ક્યારેક આ રસ્તેથી, તો એ પણ શેતુડા ખાતા હોય. અમે એમને બોલાવીએ. જો ભાઈ, તારું નામ શું? જયપાલ સિંહ. જયપાલ છે ને એ આ શેતુડા ખાવા આવ્યો છે. એ અવારનવાર અહીંથી વટતા હોય તો શેતુડા ખાતા હોય. બીજા બધા અમે ઘણી બધી અમારે આ વાડ ઉપર છે એ વાવેલા છે, એ બીજી વસ્તુઓ પણ ખાતા હોય છે. એ અમે તમને સમયાંતરે બતાવશું મિત્રો. હું એ બાજુ આવતો રહું. લાકડું છે, કેમ થાય? પડી નહીં ને હું
વટાઈ જશે કે કેમ થશે કે ખાળિયામાં પડી જશો? જો ખાળિયું મિત્રો બહુ મોટું છે.
આ છે ને અહીંયા રસ્તો છે ને તો ગટર થાય. આ પાંદડા નાખી દીધા મેં, પાંદડા નાખી દીધા ને એટલે વટી. થોડુંક બીક લાગે એવું છે. તો અમે ફાઇનલી આ બાજુ હટી ગયા છીએ. તમારે મિત્રો તમને પણ મજા આવી છે શેતુડા ખાવાની, તો મળશું આપણે કંઈક નવી પ્રવૃત્તિઓ સાથે. બધા ટાટા કહીજો.
અમારી ચેનલને લાઈક અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં.
નહીં.